જય હિન્દ, નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં આપ સર્વ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે ડીસા નગરપાલિકાના ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શ્રી વિજયભાઈ દવે, સાથી મિત્ર અમારા ચૂંટાયેલા કોર્પોરેટર એવા જગદીશભાઈ મોદી, આમ આદમી પાર્ટીના ડીસા શહેરના પ્રમુખ એવા સુભાષભાઈ ઠક્કર, સાથે જ જે હંમેશા માટે ડીસાના પ્રશ્નો માટે કામ કરતા એવા બનાસકાંઠા જિલ્લાના આમ આદમી પાર્ટીના લીગલ સેલના પ્રમુખ એવા મુસ્તકીમભાઈ. ગઈકાલે આપણે જોયું કે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેનું ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજીનામું માંગવામાં આવ્યું અને એમણે ગઈકાલે કલેક્ટરશ્રીને રાજીનામું પણ આપ્યું. આમ જોવા જઈએ તો ડીસાના હજારો પ્રશ્નો છે કે જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને એ પ્રશ્નોના સમાધાનમાં એવું લાગે છે કોઈ રસ જ નથી. પ્રમુખ બદલવા, પ્રમુખને રાજીનામું અપાવવું, કોઈ બીજા પ્રમુખને લાવવા, આ બધા જે જેની પ્રજા સાથે જેને કોઈ લેવા દેવા નથી એવા પ્રશ્નોમાં રસ લે છે. આમ જોવા જોઈએ ડીસાના પ્રશ્નોનો તો હમણાં જ તાજેતરમાં એમણે જાહેરાત કરી કે જૂના ડીસા આગળ બસો ને બત્રીસ કરોડનું પ્રાણી સંગ્રહાલય બનશે. હવે તમે વિચાર કરો કે હકીકતમાં ડીસાને શું જરૂર છે? ડીસા અને જૂના ડીસાને જોડતો જે ઓવરબ્રિજ છે એ બનાવ્યો નથી, જેના કારણે ઘણું બધું ટ્રાફિક થાય છે. ઘણા બધા ઇમરજન્સીમાં પ્રેગ્નન્ટ બહેનો હોય તો એમને મતલબ ઇમરજન્સીમાં દુખાવો ઉપડે તો એમને ત્યાં ઊભું રહેવું પડે છે. ઘણીવાર હાર્ટ એટેક આવે તોય ત્યાં અડધો અડધો પોણો પોણો કલાક સુધી ઊભું રહેવું પડે છે. અમારા એડવોકેટ શ્રી સુભાષભાઈએ પણ આના માટે છેક સંસદ સુધી રજૂઆત કરી, પરંતુ જે ખરેખર પ્રજાના પ્રશ્નો છે, જે ખરેખર પ્રજાની તકલીફો છે, એમાં મને એવું લાગે છે કે ધારાસભ્યશ્રીને બહુ રસ નથી. બીજું આમ જોવા જઈએ તો ડીસામાં ઓવરબ્રિજ છે એ વિશ્વનો, આમ તો જોવા જઈએ એશિયાનો સૌથી મોટો એલિવેટેડ ઓવરબ્રિજ બનાવ્યો, મોટી મોટી વાતો કરવામાં આવી, પરંતુ એની નીચેના રસ્તો તમે જોઈએ તો હજુ ખાડા ટેકરામાં છે. ખાડામાં આપણે ચાલીએ કે પછી આપણામાં ખાડા છે એ ખબર નથી પડતી. બીજું તો હજુ સુધી પણ એ રસ્તો બનાવ્યો નથી. બીજું ઘણા બધા ગેર સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર દબાણો અને ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, પણ એમાં કેવું છે કે ડાયરેક્ટ મલઈ આવે એટલે એમને કોઈ રસ નથી કે આ દૂર થાય. બીજું એવા ઘણા બધા ડીસામાં કોમ્પ્લેક્સ બની રહ્યા છે. લગભગ આમ જોવા જઈએ તો સંગીતાબેન જ્યારે પ્રમુખ હતા ત્યારે એમણે નોટિસ પણ આપી હતી ઘણા બધા જે બિલ્ડિંગો બનતા હતા એમને, પરંતુ એટલા માટે એમણે નોટિસ આપી હતી કે એના એની કોઈ સુવિધાઓ નથી, પાર્કિંગની સુવિધાઓ નથી. તો હવે તમે જુઓ કે જે ખોટા કામને રોકે છે એમને જ તમે રોકી દીધા અને એમને જ પ્રમુખમાંથી ઉતારી દીધા. બીજું સ્વાસ્થ્યને લઈને જોઈએ તો ડીસા ની વચ્ચોવચ્ચ ત્રણ ચાર વીઘા જમીન છે અને ત્યાં આપણી સરકારી હોસ્પિટલ આવેલી છે, પણ એ સરકારી હોસ્પિટલમાં અત્યાર સુધી છેલ્લા બે વર્ષમાં નવી કોઈ સુવિધા ઊભી થઈ એવું મને લાગતું નથી. આમ જો કરવું હોય તેમને સીટી સ્કેન નાખી શકે, એમઆરઆઈ બનાવી શકે, સોનોગ્રાફી, ડિજિટલ એક્સરે, પરંતુ એમાં એમને કોઈ રસ છે નહીં. બીજું, રખડતા ઢોરોનો પ્રશ્ન જોઈએ તો ઘણા બધા એક્સિડન્ટ આપણે રોજ જોઈએ છે કે ભાઈ વચ્ચે ગાય આવવાથી કે કોઈ પણ પ્રાણી આવવાથી એક્સિડન્ટ થયો અને ઘણા બધા માણસોના અકસ્માતમાં મૃત્યુ પણ થાય છે. તો આવી કોઈ આમને કોઈ પ્લાન છે નહીં, આપણી પાસે કોઈ આયોજન નથી. એમને એક જ વસ્તુ એવી છે ક્યાંથી આપણને વધુ મલાઈ મળે અને એ મલાઈ આપવા વાળો માણસ આપણો પોતાનો હોય, એવા આ લોકોના પ્લાન અત્યાર સુધી થઈ રહ્યા છે. આમ એક ગુજરાતમાં અને બનાસકાંઠામાં એક કહેવત છે કે ભેંસનો ખૂંટો બદલીએ ને તો ભેંસ વધારે દૂધ ના આપે. મને નથી લાગતું કે આ પ્રમુખ કોઈ પણ આવશે તો અહીંયા ડીસાના જેટલા મેં તમને પ્રશ્નો ગણાયા છે એ બધા પ્રશ્નો દૂર થઈ જશે. એ પ્રશ્નોને દૂર કરવા માટે તમારે નિયતથી કામ કરવું પડશે. સત્તાનો અહંકાર અને સત્તાનો નશો તમારે છોડી દેવો પડશે. બીજી, આપણે સામાજિક પ્રાણી છીએ, લાગણીઓ સાથે જોડાયેલા છીએ એકબીજા સાથે. જો હું લાગણીની વાત કરું તો, અને ભારતીય જનતા પાર્ટી પાછું નારી સશક્તિકરણની વાતો કરે છે, મોટા મોટા બોર્ડો મારે છે નારી સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ અને નારીને અમે સશક્ત બનાવીએ છીએ. જે જ એ જ નારી સંગીતાબેન દવે કે જે ગઈકાલે એમણે જ આક્ષેપ આપ્યા છે, કર્યા છે કે ભાઈ હું ભ્રષ્ટાચારને રોકવા માંગતી હતી, હું એમણે ખોટા કામ કરતા હતા એ રોકવા માંગતી હતી, એટલા માટે મને કાઢવામાં આવી છે. તો આ તો હું નથી કરતો. સત્તા પક્ષને વિપક્ષ સવાલ પૂછે અને વિપક્ષ આરોપ લગાવે એ તો વ્યાજબી વાત, મતલબ એમ લાગે કે આ તો બોલશે જ એમ. પણ સત્તા પક્ષને સત્તા પક્ષમાં રહેલા જો નગરપાલિકાના પ્રમુખ એમના ઉપર આરોપ લગાવતા હોય તો નરેન્દ્રભાઈ મોદી, સી આર પાટીલ અને ભૂપેન્દ્રભાઈ પટેલે આનું આત્મમંથન કરવું જોઈએ. અને બીજું કે એક નારી શક્તિ તરીકે અને બ્રહ્મ સમાજનું પણ આમાં અપમાન એટલા માટે છે કે ભાઈ આજે જો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો આ દેશની સૌથી બે વિચિત્ર આઈટમ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સાથે રહી અને જો આ દેશ ચલાવી શકતા હોય તો સંગીતાબેન દવાના સન્માન માટે, બ્રહ્મ સમાજની રિસ્પેક્ટ માટે, બ્રહ્મ સમાજના સન્માન માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય સંગીતાબેન દવે સાથે કામ કરી અને આજે ડીસાના પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું જોઈતું હતું, પણ એ લાવ્યું નથી. તો ક્યાંક ને ક્યાંક હવે એવું લાગે છે મને કે આ એટલા માટે નગરપાલિકાના પ્રમુખ બદલવામાં આવ્યા છે કે ચૂંટાયેલા ધારાસભ્યને નો માણસ આવે, એમનો સમર્થિત આવે, એમનો માનતો આવે, એમનો જાણીતો આવે અને જે આ મલાઈ ક્યાંક બીજે જાય છે એ મલાઈમાં ટકાવારી વધે અને એ મલાઈ પૂરેપૂરી આપણા ઘરે આવે એનું આયોજન આ શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટી એવું કહે છે ને, અમે શિસ્તબદ્ધ પાર્ટી છે, તો આ ભ્રષ્ટાચારના લોકોની જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર રૂપે આ મલાઈ સમજી અને પોતાના ઘરે લાવવા માટેનું શિસ્તબદ્ધ પ્લાનિંગ છે. તો મારી સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલને હાથ જોડીને વિનંતી છે કે તમારે હકીકતમાં જો રાજીનામું લેવું હોય તો બ્રહ્મ સમાજ અને સંગીતાબેન દવાનું અપમાન કરી અને એમનું રાજીનામું લીધું એના કરતા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યનું લેવું જોઈએ. અને એ પણ જો તમે